નમસ્કાર મિત્રો, હું છું વડાલિયા વિજય. Vijay Knowledge ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક મહાનુભાવની જન્મજયંતિ વિશે જાણીશું. શું તમે કબીર સાહેબ વિશે જાણો છો? આજે સંત શ્રી કબીર સાહેબની જન્મજયંતિ છે. કબીર સાહેબ પંદરમી સદીના વિદ્રોહી કવિ, સંત અને સમાજ સુધારક હતા. તેમનો જન્મ સત્તર જૂન ચૌદસો ને ચાલીસના જેઠ સુદ પૂનમના રોજ કાશીમાં થયો હતો. આડંબર અને અંધશ્રદ્ધાથી તેમને સખત નફરત હતી. કબીર સાહેબ હિન્દી સાહિત્યના ભક્તિકાળના એક જ એવા કવિ હતા કે જે આજીવન આડંબરો અને ઢોંગ ઉપર આકરા પ્રહારો કરતા રહ્યા. જેઓ કર્મપ્રધાન સમાજના હિતેચ્છુ હતા. તે જ કારણથી મોક્ષભૂમિ માનવામાં આવતા વારાણસીમાં જીવનભર રહેવા છતાં મોક્ષવાળા આડંબરને તોડવા માટે તેમના જીવનના વર્ષોમાં તે મગહર જતા રહ્યા, જ્યાં તેમનું ઈસવીસન પંદરસો ને અઢારમાં અવસાન થયું. ગુરુગ્રંથ સાહેબમાં પણ કબીર સાહેબની વાણીનો સમાવેશ છે. કબીર સાહેબની વાણીનો સંગ્રહ બીજક નામથી ઓળખાય છે. આ સાથે તેઓ હિન્દુ મુસ્લિમ એકતાના પણ પ્રતીક માનવામાં આવે છે. Thank you very much મારો આ વીડિયો જોવા બદલ. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરશો.